Ekatra Foundation પ્રસ્તુત કરે છે Granthsar, વિશ્વની શ્રેષ્ઠ નવલકથાઓનો સાર હવે આપણી ભાષામાં. આજે આપણે વાત કરીશું હારુકી મુરાકામીની ખૂબ જ જાણીતી નવલકથા "નોર્વેજીયન વૂડ" વિશે, 1987માં આવેલી. આ વાર્તા આપણને સીધા 1960ના દાયકાના ટોક્યોને લઈ જાય છે. પ્રેમ, ખોટ, યુવાનીની એ જટિલ લાગણીઓ, એ બધું છે આમાં. અને હા, મુરાકામીની જે પેલી ફેન્ટેસી કે જાદુઈ વાસ્તવવાદવાળી સ્ટાઇલ છે ને, એનાથી આ થોડી જુદી છે, વધુ રિયલિસ્ટિક.
હા, સાચી વાત છે. આમાં વાસ્તવિકતા પર ભાર વધુ છે અને આપણો આજનો હેતુ જ એ જ છે કે આ વાર્તાના પાત્રો, એના વિષયો અને એમ કે એ સમયનો જે માહોલ હતો એ બધું કેવી રીતે જોડાય છે અને કેમ આ બુક આટલી અસરકારક બની, આજે પણ કેમ લોકો એને યાદ કરે છે, એ સમજવાની કોશિશ કરીશું.
બરાબર. તો વાર્તાની શરૂઆત થઈ છે મુખ્ય પાત્ર તોરુ વાતાનાબેની યાદોથી. ઘણા વર્ષો પછી એ એક એરપોર્ટ પર હોય છે ને બીટલ્સનું ગીત વાગે છે, "નોર્વેજીયન વૂડ". અને બસ એ ગીત સાંભળીને એને પોતાની યુવાનીના દિવસો યાદ આવી જાય છે. આખી વાતનો પાયો એમ કહી શકાય એ એના કોલેજના ખાસ મિત્ર કિઝુકીની આત્મહત્યા છે. અને એની ગર્લફ્રેન્ડ હતી નાઓકો, એના પર એની કેવી ઊંડી અસર પડે છે.
હા, કિઝુકીનું મૃત્યુ જાણે બધું બદલી નાખે છે.
હા, કિઝુકીના મૃત્યુ પછી તોરુ ટોક્યો યુનિવર્સિટી ભણવા જાય છે અને ત્યાં એની મુલાકાત ફરી નાઓકો સાથે થાય છે. એ બંને જાણે એકબીજાના દુઃખમાં થોડો સહારો શોધતા હોય એવું લાગે છે શરૂઆતમાં.
અને આ પાત્રો જ ખરેખર આ વાર્તાનો જીવ છે. જેમ કે નાઓકો, ખૂબ સુંદર પણ અંદરથી એટલી જ નાજુક, સંવેદનશીલ. કિઝુકીના મૃત્યુનો આઘાત એ સહન નથી કરી શકતી. એની માનસિક સ્થિતિ ખરાબ થતી જાય છે, એટલે એ ક્યોટો પાસે પહાડોમાં એક સેનેટોરિયમ છે, અમી હોસ્ટેલ, ત્યાં જાય છે.
એની સ્થિતિ ખરેખર બહુ કરુણ છે. પણ પછી એનાથી સાવ વિરોધી પાત્ર પણ છે, મિડોરી કોબાયાશી, તોરુની યુનિવર્સિટીમાં ક્લાસમેટ.
હા, મિડોરી એકદમ જીવંત, બોલવામાં બિંદાસ, પ્રેક્ટિકલ. એ જાણે જીવનથી ભરપૂર છે.
બરાબર. જ્યાં નાઓકો ભૂતકાળ અને દુઃખ સાથે જોડાયેલી છે, ત્યાં મિડોરી એટલે વર્તમાન અને ભવિષ્ય, જાણે એમ લાગે. અને આ બંને વચ્ચે તોરુનો જે સંઘર્ષ છે એ જ વાર્તાના કેન્દ્રમાં છે, નહીં?
ચોક્કસ. એ પીસાય છે. એક તરફ નાઓકો પ્રત્યેની એની લાગણી, કદાચ વફાદારી કે જવાબદારી કહી શકાય, અને બીજી તરફ મિડોરી માટે એને એક નવું આકર્ષણ થાય છે.
આ ગૂંચવણમાં બીજું એક પાત્ર બહુ મહત્વનું છે, રેઇકો ઇશિદા.
હા, પેલી સેનેટોરિયમમાં નાઓકોની રૂમમેટ.
હા, એ જ. એ નાઓકોની રૂમમેટ પણ છે અને એક રીતે એની માર્ગદર્શક જેવી. ઉંમરમાં મોટી છે, અનુભવી છે. રેઇકો પોતે પણ જીવનમાં ઘણું બધું જોઈ ચૂકી છે, એટલે એ તોરુને પણ થોડી સમજ, એક અલગ દૃષ્ટિકોણ આપે છે.
અને બીજા પાત્રો પણ છે જે વાર્તાને આગળ વધારે છે. કિઝુકી તો છે જ, જેની આત્મહત્યાથી બધું શરૂ થાય છે. પછી પેલો નાગાસાવા, તોરુનો સિનિયર, થોડો ઉદ્ધત જેવો મિત્ર.
હા, અને એની ગર્લફ્રેન્ડ હત્સુમી, જે બિચારી એના સ્વભાવનો ભોગ બનતી હોય એવું લાગે. આ બધા પાત્રો મળીને વાર્તાનું જે ભાવવિશ્વ છે એને વધુ ઘેરું બનાવે છે.
અને આ પાત્રોના અનુભવો દ્વારા જ લેખક ઘણા ગંભીર વિષયો પર વાત કરે છે, જેમ કે મૃત્યુ અને ખોટ, એની આપણા જીવન પર કેવી અસર થાય છે. એ દુઃખમાંથી, એ શોકમાંથી બહાર આવવાની જે આખી પ્રક્રિયા છે એ કેવી જટિલ હોય છે.
બરાબર. અને માનસિક સ્વાસ્થ્યના પડકારો, ખાસ કરીને નાઓકો અને રૈકોના જે સંઘર્ષ છે, એના દ્વારા મુરાકામી આ મુદ્દાને બહુ સંવેદનશીલતાથી રજૂ કરે છે.
એ સમયે કદાચ આટલી ખુલીને વાત નહોતી થતી.
સાચી વાત. એ સિવાય એકલતાની લાગણી, યુવાનીમાં જાતીયતા અને આત્મીયતાની જે શોધ હોય છે, પુખ્ત બનવાની મૂંઝવણ, જવાબદારીઓ, આ બધું જ છે.
અને શૈલીની વાત કરીએ તો મેં પહેલાં કહ્યું એમ, મુરાકામીનો જે સિગ્નેચર જાદુઈ વાસ્તવવાદ છે એ અહીં નથી. ફોકસ વાસ્તવિકતા પર છે. કથા તોરુના દૃષ્ટિકોણથી, એટલે કે પ્રથમ પુરુષમાં કહેવાય છે. ભાષા બહુ સરળ, સ્પષ્ટ, સંયમિત લાગે, પણ
પણ ભાવો બહુ ઊંડાણપૂર્વક વ્યક્ત થાય છે, સૂક્ષ્મ રીતે. હા, બરાબર. અને સંગીતનો ઉપયોગ, ખાસ કરીને બીટલ્સનું પેલું ગીત.
Norwegian Wood.
એ તો શીર્ષક જ છે.
હા, એ ખાલી બેકગ્રાઉન્ડ મ્યુઝિક નથી. એ યાદો, લાગણીઓ, વીતી ગયેલા સમયનું, ખોવાયેલી નિર્દોષતાનું પ્રતીક બની જાય છે.
આખી વાર્તાનો જે લય છે ને, એ પણ ધીમો છે, જાણે પાત્રોના મનોમંથનને સમજવાનો આપણને પૂરતો સમય મળે.
અને આ બધું 1960ના દાયકાના અંતભાગના જાપાનના સંદર્ભમાં મુકાયેલું છે. એ સમયે ત્યાં વિદ્યાર્થી આંદોલનો ચાલતા હતા, પશ્ચિમી સંસ્કૃતિનો પ્રભાવ વધી રહ્યો હતો.
હા, સામાજિક મૂલ્યો બદલાઈ રહ્યા હતા. જો કે એ વાત સાચી કે મુરાકામી રાજકીય કે સામાજિક મુદ્દાઓ કરતાં પાત્રોના આંતરિક વિશ્વ પર જ વધારે ધ્યાન આપે છે. પણ એ સમયનો જે રંગ છે એ બેકગ્રાઉન્ડમાં સતત હાજર રહે છે અને વાર્તાને એક ચોક્કસ પરિમાણ આપે છે.
કદાચ એટલે જ આ વાસ્તવિકતા અને લાગણીઓના ઊંડાણને કારણે જ આ નોવેલ જાપાનમાં આટલી બધી સફળ થઈ હશે, નહીં? સાંભળ્યું છે લાખો કોપી વેચાઈ હતી.
અરે, લાખો નહીં, કરોડો! જાપાનમાં તો એણે મુરાકામીને એકદમ સુપરસ્ટાર બનાવી દીધા.
એ પહેલાં પણ લખતા હતા, પણ આ બુકે એમને મુખ્ય પ્રવાહમાં સ્થાપિત કરી દીધા અને ખાલી જાપાનમાં જ નહીં, આંતરરાષ્ટ્રીય સ્તરે પણ એને ખૂબ જ આવકાર મળ્યો.
એટલે હારુકી મુરાકામી, જે આજે આટલા મોટા લેખક ગણાય છે, એમની કારકિર્દીમાં આ બુકનો બહુ મોટો ફાળો છે.
ચોક્કસ. મુરાકામી, જન્મ 1949, આજે સમકાલીન વિશ્વ સાહિત્યના સૌથી મહત્વના લેખકોમાંના એક છે. મોટાભાગે લોકો એમને વાસ્તવિક અને અવાસ્તવિકના મિશ્રણ માટે ઓળખે છે, પણ નોર્વેજિયન વુડ બતાવે છે કે એ સીધી, ભાવનાત્મક રીતે તીવ્ર અને વધુ વાસ્તવિક વાર્તાઓ પણ કેટલી અસરકારક રીતે લખી શકે છે. એમની રેન્જ દેખાય છે આમાં.
અંતે આખી નવલકથા વાંચ્યા પછી મનમાં એક સવાલ રહી જાય છે કે શું આપણે ક્યારે આવા ઊંડા દુઃખ કે ખોટના આઘાતમાંથી ખરેખર બહાર આવી શકીએ છીએ? શું ભૂતકાળના પડછાયા હંમેશા આપણી સાથે નથી રહેતા? તોરુનો જે અંતિમ નિર્ણય છે એ ભવિષ્ય તરફનું એક પગલું તો સૂચવે છે, પણ પેલો છેલ્લો સીન, જ્યાં એ ફોન બૂથમાં ઊભો છે અને એને ખબર નથી કે એ ક્યાં છે, એ જાણે કહે છે કે પોતાની ઓળખ અને સ્થાનની શોધ કદાચ ક્યારેય પૂરી નથી થતી.
બહુ સાચી વાત. એ પ્રશ્ન વાચકના મનમાં રહી જાય છે. સારું, તો આ સંવાદ અહીં પૂરો થાય છે. ફરી મળશું વિશ્વ સાહિત્યની બીજી અજોડ કૃતિ સાથે.